જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે ગોધલા છે તે વિજયભાઈ કેસરિયાના છે. તેમના વિડીયો શોખથી મોકલેલ છે. જો મિત્રો આવા જ વિડીયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વિડીયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
ગરજો રે મેહુલિયો વર્ષો રે, મેહુલિયો ગરજો રે, મેહુલિયો વર્ષો રે. ઓતર ગાજિયા ને દખણ વરસિયા, ઓતર ગાજિયા ને દખણ વરસિયા, ઓતર ગાજ.